તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરી વાર આપણે નવો બ્લોગ લઈને આવી ગયા, બરોબર. અને આપણે હવે બેઠા હતા ખાટલા, બરાબર. પાણી ચાલુ છે, આપણે લટકા બાજુ પાણી ચાલુ, જોઈ લો. મશીન ચાલુ કરી દીધું હે, બરાબર. ત્રણ ચાર પી ગયા આપણે ખાટલા હવે બેઠા હતા અને તારે અમે પાણી આવે છે. તો અત્યારે આપણે જવાનું છે હજુ આ ચોથ થઈ છે, બરાબર. ચોથે જવાનું થાય તો આપણે જાહો, નકર જેવો ટાઈમ આપણે, બરાબર, ટાઈમ મળશે તો જાહો, નકર નહીં જઈએ. આમ બાઇક લઈને જાહો આપણે ઓટો મારવા, બરાબર. દર્શન કરવા જાઓ ગણપતિના. તો બ્લોગમાં બની રહેજો, બરાબર. હાલ તો આપણે ખેતરમાં. તો આપણે ભૂખ લાગી હતી, બરાબર. અને ઓબા નેતા બેઠા અને આપણે મસ્ત આમ ટોમેટાની ડીશ બનાવી છે, જોઈ લો. તો યાર ટોમેટોની ડીશ બનાવી છે, ટોમેટોની ડીશ ખાયા, બરાબર. જોઈ લો, મજા આવે એકદમ. મરચું મરચું નાખી ખાવાની મોજ આવી જાય. ટોમેટો મજા આવે ખાવાની. દુકાન આવીને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, બરાબર. તો બેસી રહ્યો દુકાનમાં, જોઈ લો. ફોન જોવો આપણે.
एक पुराने मकान में दाखिल हुए तो दीवारों पर उन्हीं की तस्वीरें टंगी थीं।
ચોથે જઈને આ જઈને
હા.
ચોથે
ચોથે જઈને આયા.
જઈને ચિયો મેળો ભરવાનો તો?
હા, બરોબર.
માં આવતો ના. તો આપણે બરાબર અને ટ્રેક્ટર પડ્યું બધું સામાન ભરીને. તો હવે પછી તો આપણે વજન જોઈએ, બરાબર. કેટલો હોય વજન આ કોટા પર માપીએ. તો હવે આપણે ચડીએ. આમાં કેટલો વજન નહીં હરા? 42, 42 કિલો હા આપણો વજન, જોઈ લો. નહીં, તાર વજન કેટલો હા?
મારા 23.
જોક છે. જહિંદાનો હ 23, 23 કિલો હ જહિંદાનો વજન, આપણો 42. તો મળીએ પછી, બ્લોગમાં મને રહેજો. તો આપણે ધાબા પર આવી ગયા, બરાબર. અને જહિંદો પતંગ ચગાવવા માંડ્યો, બરાબર. જોઈ લો, બધા હજુ ઉત્તરાયણની ઘણી વાર છે તો ચગાવવા માંડ્યો છે ઉત્તરાયણ. ગણપતિને આપણે પતંગનો ગટ્ટો લાયા, ગટ્ટો ચલા આવે છે ને ગટ્ટો.
તારી વાળો.
અરે રે, 30 રૂપિયા. હજુ ઉત્તરાયણ કેટલી વાર છે?
હજુ મહિનો વાર.
મહિનો વાર હા, અત્યારે આવી જાય ઉત્તરાયણ. લો, તો આપણે પપ્પુ પતંગ ચગાવી રહ્યો, જોઈ લો, એનું પતંગ દેખાય પેલું અમૂર્યું ધોરું ધોરું પતંગ હે એ. પપ્પુ ખેંચ મારજે, કાટ કરો બે જણા. આવો ખેંચ માર. જહિંદા બે જણા કાટ કરો.
તો બીજું મારી દો ખાલી.
જહિંદાની તજી ગયું. હા, સર અમારું ગામ બરોબર જોઈ લો તમે. આ તો આપણે હજુ થોડું નેચું પડે એટલે નહીં ફાવતું બતાવતી. જરા કાટ કરો બે જણા, કમ જાય.
ના.
હમ.
ના.
કાટ કર કી બુડા. એટલે હું પતંગમાં હું આપણે હીરો આવી ગયો હ તાબા પર.
જય માતાજી મિત્રો.
પતંગ લઈને ના આવે.
પતંગ નતું.
ઘરું વેન ના જઈને તું અમારું લાય, ઊંચું લાય. સૂરજ હોમ પર દેખાતું જ નહીં કોઈ. તાર બોલવાનું.
તો આપણે કુલદી પતંગ ચગાઈ રહ્યો હો, પેલું પતંગ
કાટ ના કરતો લે, બારું નહીં.
આ હીરું જો અંધારું આવે થોડું.
ખામું બતાય.
ખેંચાનું જોરદાર પણ ગોત ખાય.
એ કબંજુ, પેલા કબંજુ બતાય, બતાય પેલું
પેલું કપચું
જો પેલા તોડું પતંગ કપાઈ ગયું, પેલું રહ્યું
કબંજુ બતાય, પેલું ઝૂમ કરી બતાય. થોડી પોય.
ભય પડી ગયું, પડી ગયું.
પતંગ પડી ગયું. અરે જો આ રહ્યું, અમુક બતાવી દઈએ એમ. અરે જો અમુક ચડાવે એ રહ્યા.
ઝૂમ કરીને જઈને બતાય. પેલા પપ્પુને ખેંચે હે, જોઈ લો.
આ બપ્પુ ને પહેલું ચડાવે છે પતંગ.
ફાટી ગયું લે, ફાટી ગયું પતંગ જોઈએ એનું.
અને
આપણું
પેલું પેલું એનું
આયરું આપણું, પેલું આપણું બતાવો,
આપણું લાલ હારી
પેલું રહ્યું એ આ રહ્યું આપણું પતંગ.
ઝૂમ કરીને બતાવી દો. આયરું આપણું છે.
તો આપણે
તમારું ફાટી,
કાનું પાછું
પપ્પુ એનું ફાટી ગયું પતંગ.
બાપુ એનું અહીંયા ધોળું પતંગ હતું ને ફાટી ગયું. તો આપણે દોરડી પડી તો યાર પડી દોરડી. ગટ્ટો લાયો હો આજે.
પેલું રહ્યું અમુક પતંગ જોયા, પેલું રહ્યું આમ ખાલી ખાલી નહીં ચગાવતો.
જો હાચુકલું આ રહી, આ દેખાય ને એ રહ્યું.
તો આપણા સમીર ઘણા દિવસે નતો દેખાતો બરોબર બ્લોગમાં, એટલે હવે આવી ગયો આપણે ત્યાં.
હું મારા મામા ઘેર જતો,
જો આપણે એને જ પૂછી લે બરોબર, એના મોઢે જ.
હું મારા મામા ઘેર જતો કંબોઈ.
કંબઈ જતો એના મામાના ઘેર અને પહેલું આવી ગયો બીજું પતંગ લઈ.
જો દેખાય આમ કરી દેખાય ને
હું
કહું
તો બ્લોગમાં આવવાનું
કંબોઈ. હો
આપણે આ આવવાનું તો આ હાલ આવે એટલે ગમે કોઈક રેસીપીનો બ્લોગ બનાવો.
અરે, મારું મોજીલું ગામ જોયું લો, જોરદાર છે ગોમ. આપણે વાહીન થોડું નેચું પડે એટલે નહીં બતાવતા.